સાવલીનગર ખાતે એસબીઆઈને જોડતા મુખ્ય માર્ગ વાહિદ હાઉસ બાજુમાં વડોદરા મહાનગરપાલિકા ગેસ લિમિટેડ દ્વારા સાવલીનગરમાં ઘરે ઘરે પાઇપલાઇન દ્વારા ગેસ પૂરતો પૂરો પાડતા પ્લાન્ટનું સાવલી તાલુકાના ધારાસભ્ય શ્રી કેતનભાઈ ઇનામદારના હસ્તે ભૂમિપૂજન કરાયેલ. ઉપરોક્ત કાર્યક્રમમાં સાવલીનગરના પાલિકા પ્રમુખ હર્ષભાઈ પટેલ અને માજી સરપંચ તથા હાલના પાલિકા સદસ્ય હસુભાઈ પટેલ તથા સાવલી નગરપાલિકાના તમામ સદસ્યો અને ગ્રામજનો ખૂબ જ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સાવલીનગરના નગરજનોએ સાવલીમાં પાઇપલાઇન આવતા ખૂબ જ આનંદની લાગણી અનુભવી હતી અને ધારાસભ્ય કેતનભાઈ ઇનામદારને ખૂબ જ ધન્યવાદ આપેલ. રિપોર્ટર પરેશ પંડ્યા સાથે cameraman Satish Parmar, Janarpan news.
Baroda gas limited દ્વારા નગરના નગરજનોની ગેસની સુવિધાઓ માટે, એમને ગેસ સિલિન્ડર માટે કોઈ પ્રકારની તકલીફ ના રહે, એમને નંદાવા ના જવું પડે અને ગેસ એમને અવિરત મળ્યા કરે એ રીતે ગેસ લાઇન અમારા નગરમાં થઈ રહી છે. ત્યારે નગરપાલિકાના પ્રમુખ અને નગરપાલિકાના તમામ સભ્યોને અને નગરજનોને હું અભિનંદન આપું છું. સાથે સાથે નગરની આ જે ગેસ લાઇનની જે કામગીરી છે એમાં આવનારા વર્ષોમાં પણ કોઈને તકલીફ ના પડે ગેસ લાઇનથી, અને એ રીતે પચીસ વર્ષને ત્રીસ વર્ષની વસ્તીને ધ્યાનમાં રાખીને એ લોકો ગેસ લાઇન કરે, નગરના ડેવલપમેન્ટને ધ્યાનમાં રાખીને એ લોકો ગેસ લાઇન કરે એવી પણ એ લોકોને મેં આ પ્રસંગે સૂચના આપી છે. મારું સાવલી નગર, સાવલી તાલુકો, ડેસર તાલુકો અને વડોદરા ગ્રામ્યનો મારો મત વિસ્તાર એટલે સાવલી વિધાનસભા ક્ષેત્ર ખૂબ પ્રગતિના પંથે છે. ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકારનો હું હૃદયથી મારા સાવલી ડેસર, સાવલી નગરના તમામ મતદાતાઓ વતી હું દિલથી આભાર માનું છું અને આવા ને આવા કામ મારા વિસ્તારની થયા માં થયા કરે તો આ પરમ કૃપાળુ પરમાત્મા અને સ્વામીજીને હું પ્રાર્થના કરું.